બારદાન કરશે બરબાદ, સરકારની માયા જાળ છે, વજનમાં ગોલમાલ છે, ખેડૂતો નિરાધાર છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ભાટીયામાં ટેકાના ભાવે સરકારશ્રી જે મગફળી ખરીદી રહી છે, જેમાં સંસ્થાનું નામ છે શ્રી કિસાન તાલુકા સરકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ કેન્દ્ર એપીએમસી ભાટિયા, જેમાં આજ રોજ આ કેન્દ્ર ઉપર મુલાકાત લીધી હતી. પત્રકાર વનરાજસિંહ જાડેજાની મગફળીના ટેકાના ભાવે આજે વારો આવતા ટ્રેક્ટર ભરીને લઈ ગયા હતા. તે દરમિયાન એક મોટો સરકારશ્રી દ્વારા ખેડૂતોને લૂંટતો અને ખેડૂતોને મજબૂરીનો ફાયદો ઉઠાવતો સરકારની તરફથી મગફળી ભરવાના વારદાને ખેડૂતો પાસેથી એક કિલોના વજનને હિસાબે જે મગફળીના વજન સહિત છત્રીસ કિલો વજન સરકારશ્રી ભરતી કરે છે, જે વજન ખાલી બારદાન એક કિલોના બદલે સાતસો ચાલીસ ગ્રામ થયું હતું, જેનો વિડીયો બારદાન વજન કરતો સામે આવ્યો હતો, જેમાં કોઈ બારદાન વધીને સાતસો પચાસ તો ગણો પણ સરેરાશ બસો પચાસ ગ્રામ ગણો તો વજનનો ઘાલમેલનો રોજ સરકારશ્રી ખેડૂતોને એક દિવસમાં લાખોની લૂંટ ચલાવી રહી છે અને સાતમા પદમાં બહુમતીના અહંકારમાં ખુલ્લા બજારમાં પોષણક્ષમ ભાવમાં ન મળતા લાચાર બની ગયેલો ખેડૂત સરકારના અન્યાય સામે અવાજ ઉઠાવી શકતો નથી અને કોઈ ઉઠાવે તો વ્યક્તિગત ઉપર આવે એવી સ્થિતિ આજે નજરે જોવા મળી. જેથી આજે અમારી સરકારશ્રીને પૂર્ણિટી ખેડૂત જણતો હોવા છતાં મૂંગો ચૂપચાપ સહન કરી રહ્યો છે. સરકારશ્રીને ખબર છે કે આપણે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી ક્યાં અજાણ છે, એને પણ ખબર છે કે મગફળી પલળી ગઈ છે, છતાં હવે સારા માલની માંગ કરી આવા ખોટા ગરકડા ઉતારા કરીને વધારે વજન લઈને ભોળી ખેડૂતો તો આ માલ નહીં ચાલે, આવી ખોટી દાબ નીચે રાખી ખેડૂતોને ખુલ્લેઆમ લૂંટ ચલાવી હતી અને આ બાબતે કોઈ પણ ખેડૂત જો હિતમાં બોલવા તૈયાર નથી. આવી જ આજે ખેડૂતને કપરી પરિસ્થિતિ સર્જાઈ છે. આ તો ખાલી નમૂનો છે, આવતો અનેક સરકારના ખરીદો કેન્દ્રો છે અને આજ રોજ સરકાર ખાલી બારદાન વજન ફરકમાં કરોડોનું ખેડૂતોનું નુકસાન કરી નાખે છે. પાછી સરકાર પોતાની જાતને ખેડૂતોની મદદની વાત કરે છે. આ બે આજે મારી પોતાની મગફળી આપવા ગયો ત્યારે કેમેરાની સ્થિતિમાં કેદ કરી અને સહુ સામે મૂકી છે, જેથી આજે સરકારને ખરી નીતિ જાણવા મળી. Bureau report Vanrajsinh Jadeja, Kalyanpur.